કેમ છો મિત્રો? તો હું તમારો પ્રિય આશીષ બોલી રહ્યો છું. તમે જોઈ રહ્યા છો કે અત્યારે આપણે સાંજના છ વાગી ગયા છે અને તમે જોઈ રહ્યા છો કે અત્યારે મસ્ત વરસાદ પડી ગયો છે હમણાં થોડી વાર પહેલાં, અને ઠંડક થઈ ગઈ છે. અને અત્યાર સુધી ગરમી હતી, બે દાડા પહેલાં પણ વરસાદ આવ્યો હતો પણ થોડો ધીમો આવ્યો હતો. આજે પણ સારો વરસાદ પડ્યો અને હું ભગવાનને એવી પ્રાર્થના કરી કે આમનામ વરસાદ પડે કે તો વધુ મજા આવે. તો તમે દેખી લો, પવન ચાલી ગયો છે પાછળ, મસ્ત મજાનો. આ હા, ઠંડક થઈ ગઈ છે અને મને પણ મજા આવે છે. અને તમે દેખી રહ્યા છો, હું ખુશ થઈ ગયો છું. અને તેથી હું કહેવા માંગુ કે વરસાદ પડે તો આપણા ખેડૂતો બિચારા પણ જે તેમની વાવણી કરી હોય તે સારી થાય. તે હું ભગવાનને પ્રાર્થના કરીશ કે વરસાદ આવતો રહે અને જલ્દીથી જલ્દી વરસાદ આવે, કેમ કે હવે ગરમી સહન થતી નથી અને મજા નહીં આવતી. કેમ કે હવે વરસાદ તો પડે છે થોડો ઘણો, પણ એમ નહીં ભાઈ, હવે તો વધારે વરસાદ પડે તો વધુ મજા આવે. મિત્રો, કેમ કેવું લાગે તમને આજનો વીડિયો? તો સારો લાગે તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વધુમાં વધુ શેર કરજો. અને મારા અવનવા વિડીયોમાં તમને મજા આવે છે કે નહીં, હું કોમેડી મૂકતો રહું છું અને બ્લોગ પણ મૂકતો રહું છું. જો તમને મજા આવતી હોય તો વધુમાં વધુ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો મિત્રો. અને વીડિયો લાઈક કરવાનું પણ ભૂલતા નહીં મિત્રો. આવા અવનવા વિડીયોમાં મળતો રહીશ. અને કે રજા લઉં છું મિત્રો, આવતીકાલે નવા વિડીયોમાં મળીશું.